માંડવી ધોબણી ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે અમૃત મહોત્સવ 2024 યાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું. માંડવી ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે અમૃત મહોત્સવ 2024 યાત્રા વાંસદા ખાતે આવી પહોંચતા તેનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. ધોબીનાકા સર્કલ ખાતે આવેલ ભગવાનની પ્રતિમાને મંત્રી કુંવરજીભાઈ હળપતિ, gujarat પ્રદેશ આદિવાસી મોરચાના પ્રદેશ પ્રમુખ અર્જુનભાઈ ચૌધરી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ. ધોબણી નાકા સર્કલ ખાતે જાહેર સભા યોજાઈ, જેમાં સ્વાગત પ્રવચન જિલ્લા પંચાયત સદસ્ય રોહિતભાઈ પટેલે કર્યું હતું. ટ્રાઇબલના મુખ્ય અધિકારી નિધિબેન સહાય દ્વારા તેમજ અર્જુનભાઈ ચૌધરી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યા. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું છે, ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગામડે ગામડે ફરી ભગવાન બિરસા મુંડા કોણ હતા, ભગવાન બિરસા મુંડા આદિવાસીઓના ભગવાન હતા, જે અંગે જન જાગૃતિ અભિયાન શરૂ કરાયું. મંત્રીએ જણાવ્યું હતું કે ફ્રી શીપ કાર્ડ અંગે સ્પષ્ટતા કરી હતી, તેમાં તેમણે જણાવ્યું છે ફ્રી શીપ કાર્ડ બંધ કરવામાં આવ્યા નથી, બંધ થશે પણ નહીં તેમ ભારમાં જણાવ્યું છે. કોંગ્રેસીઓ ખોટી વાતો કરી લોકોને ભરમાવી રહ્યા. કાર્યક્રમમાં surat જિલ્લા સંગઠનના હોદ્દેદાર, નગર તાલુકાના હોદ્દેદાર, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જનજાતીય ગ્રામ ઉત્સવ અભિયાન ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના ભાગરૂપે gujaratના મુદને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલે વાંસદા તાલુકાથી આની શરૂઆત કરવામાં આવી અને વાંસદાથી 28 તારીખે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાથી પણ એનું મોટી સંખ્યામાં લોકો દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું. ગઈકાલે તાપી જિલ્લાથી અમે આનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે અને આજરોજ મારા મત વિસ્તારમાંથી આ રેલીનું જે પ્રસ્થાન કરી રહ્યા છે તેના સંદર્ભમાં અહીંથી અમે જાહેર સભા અને જાહેર સભા બાદ અમે આ જનજાતિ ગૌરવ દિનની ઉજવણી ખૂબ ઉત્સાહભેર, આનંદભેર કરી છે. મને કહેતા આનંદ થાય કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે ભગવાન બિરસા મુંડાની સાચી ઓળખ જો કોઈ અપાવી હોય તો તે નરેન્દ્રભાઈ modi સાહેબે અપાવી. આઝાદીના 60-65 વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું, પરંતુ આદિવાસી નેતાના મસીહા તરીકે અને ભગવાન તરીકે ઓળખાતા બિરસા મુંડા ભગવાનને એમણે અન્યાય કર્યો હતો. તે અન્યાય સાચા અર્થમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે કર્યો છે. એટલા માટે હું નરેન્દ્રભાઈ modi સાહેબને અભિનંદન આપું છું.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.